રાજ્ય સરકાર દ્વારા સરસ્વતી સાધના સાયકલ યોજના અંતર્ગત ધોરણ નવ અને દસ થી વિદ્યાર્થીનીઓને અપાતી સાયકલ મોટો જથ્થો મેઘરાજ કસાણા ઉત્તર બુનિયાદી સ્કૂલના મેદાનમાંથી મળી આવી રાજ્ય સરકાર દ્વારા ધોરણ નવ અને દસ ની આદિવાસી અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગની ની વિદ્યાર્થીનીઓની સમયસર શાળાએ જઈ શકે તે માટે સરસ્વતી સાધના સાયકલ યોજના અમલી બનાવી છે જે અંતર્ગત ધોરણ નવ અને દસ માં અભ્યાસ કરતી દરેક આદિવાસી અને બક્ષીપંચ વિદ્યાર્થીનીઓને શાળા પ્રવેશોત્સવ દરમિયાન સાયકલો અપાતી હોય છે એ સાયકલોનો મોટો જથ્થો મેઘરજના અંતરિયાળ કસાણા ગામે આવેલ વિશ્વ વત્સલ ઉત્તર બુનિયાદી સ્કૂલના મેદાનમાંથી વરસતા વરસાદમાં પલળતી હાલતમાં લગભગ સાતસો થી આઠસો સાયકલો મળી આવી છે ત્યારે ગ્રાઉન્ડ ઝીરો થી પડી રહેલ હાલતમાં સાયકલો રિપોર્ટ મેળવ્યો હતો સમગ્ર બાબતને લઈ વિશ્વ વત્સલ ઉત્તર બુનિયાદી શાળાના કર્મચારીને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે આદિજાતિ કમિશનરની કચેરી દ્વારા છેલ્લા છ માસથી આ સાયકલો પડી રહી છે તેઓએ સાયકલો મૂકવા માટે મંજૂરી માંગી હતી એ સિવાય આ સાયકલો કોને આપવાની છે કોની છે એ બાબતે કોઈ જાણતા નથી એમ જણાવ્યું હતું ત્યારે છ મહિનાથી પ્રવેશોત્સવ બે હજાર ત્રેવીસ ની સાયકલો પડી રહી છે હાલ બે હજાર ચોવીસ નો પ્રવેશોત્સવ પણ પૂર્ણ થઈ ગયો છે ત્યારે આટલા મોટા જથ્થામાં સાયકલો લઈ અનેક સવાલો ઊભા થયા છે ત્યારે સરકારી તંત્ર આ બાબતે તપાસ કરાવે એ જરૂરી છે રિપોર્ટર જયદીપ પાટિયા અરવલ્લી હું પ્રવીણભાઈ પરમાર સેવા મંડળ મેઘરથ ઓફિસના ક્લાર્ક બોલું છું અમારી સંસ્થાના કેમ્પસમાં વિશ્વ વિદ્યાલય ખાતે સરકારી સરસ્વતી સાધના યોજના હેઠળની સાયકલો આશરે સાતસો આઠસો નંગ અહીં ઉતારવામાં આવેલ છે જેના માટે જે તે ખાતાવાળાએ જગ્યા માગતા હોય વિના બાળે આપેલ છે અને સાયકલો લગભગ છેલ્લા છ માસથી તૈયાર થઈ ગયેલ હોવા છતાં તેનું વિતરણ કરવામાં આવેલ નથી જેથી અમે જે તે ઓફિસને જાણ કરતો હજુ સુધી તેનું વિતરણ કરવામાં આવેલ નથી એ એક પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે